તો રામ રામ જય નથરાજ બધાને, કે બધા મજામાં, બધા મજામાં હસતા ખેલતા અને રાજ્ય. આજ આજ સવારના પોરમાં હું છ વાગ્યામાં ઉઠાઈ ગયો, મારી મજબૂરી ઉઠવું પડ્યું, કારણ કે અમારે જવું રાજકોટ. અને રાજકોટ જવું દાદાને દવાખાને લઈને, એને પેટમાં દુખે, રિસ્પ્રિંગ ને એવું કંઈક બિહાડવાનું છે, એટલે એ વાર બતાવવા જાઉં ડૉક્ટરની. અને રાજકોટ જાય તો ખબર પડે કે કાં રોકાવાનું થાય કે બતાવવાને આવતું રહેવાનું થાય કે એવું બધું છે. મારી માઈ મારી ભેગા ઉઠે કાં સવા વાગે મને વારવા માંડ્યા. મેં તારે કાંઈ મુસમ ફરી વારવાનું તારે કામ કરવું કે એવું બીજું તો કામ કરાય, એટલે ફરી વારવા માંડ્યા. તો માં બધાને સીતારામ કહી દે ને.
સીતારામ સીતારામ, મજામાં ને બધા?
એટલે બધા એને રામ રામ સીતારામ, બરોબર. તો આપણે નીકળવું, આપણે જો હું ત્યારે જ છે આ બધું લઈ લીધું, કારણ કે ખેતરમાં થઈને મારે જવું જોઈએ. માઇક થઈને ત્યાં ફેરીને જવું જોઈએ, ખેતરમાં જવું જોઈએ, એટલે કાદુ છૂટે, એટલે હાથમાં લીધા બધા. અને હું જ્યાં રાજકોટ હતા નાસ્તો પાણી કરી લીધા અને મેં માની કહી દે મારે હું નીકળ્યા, બરોબર. તો પાછા એવું કામ થાય એ પ્રમાણે ફોન કરી હું બધું છે.
હા, રોકા રોકાવાનું થાય.
હા, એટલે અમે માના માની પૈકી લાગે ને નીકળી જાય, બરોબર. પછી કંઈ વાંધો ન આવે ને, ઓલું ગમે છેડે જાય ને દુનિયાને, એટલે એવું બધું છે. હાલો નીકળીએ ધીમે ધીમે, તમને હું અપડેટ દેતો રહે. અને આપણે તો મોજ જ કરવાની, બરોબર. કીધા કોઈને કઠણાઈ હોય તો આવે રાખે, દુઃખ આવ્યા રાખે, કોઈ દવાખાનું માગ્યું ભાગમાં દવાખાનું આવે, એટલે એવું કંઈ ન હોય. તમને એવું મોજ જ કહેવા રાખે તો બનાવી જો બ્લોગમાં, અને નવા હોય સબસ્ક્રાઈબ કરી લેજો, બાકી મોજ કરતા રહ્યો. હા, મૂકી દો એમાં. તો નીકળીએ આપણે મોટર લઈને, બરોબર, રાજકોટ બાજુ. થોડુંક પાણી બાણી જોઈ લઈએ કે રસ્તામાં વાંધો ન આવે ને, એટલે એવું બધું છે. તો જો હવે અટાણે હાથ થવા આવ્યા અને ગાડી બધી કમ્પ્લીટ કરી લીધી. આપણે મેગી તરીકે હાલે, બરોબર. મજા દયા છે આપણે ભગવાન ગમે મેળ આવે, એટલે જો ગાડી મેગી છે અને નીકળીએ, બરોબર. અને અહીંયા જામનગર હાથ રસ્તા હતા, સા પીવા ઊભા, બરોબર. તો રાજકોટ અહીંથી છે નેવું સો કિલોમીટર, નેવું સો કિલોમીટર જેવું. તો સા પાણી પી લઈએ, મેં પછી નીકળીએ, બરોબર. જો અહીંયા હોટલે સા પાણી પી લઈએ, બરોબર. અને બાકી કાં તો નાસ્તો બાસ્તો કરી લઈએ, મેળાવે તો રોલ મારી લઈએ, બરોબર. એટલે એવું બધું છે. હા, જમાડ આવો ચા પીવાની, બાકી મલાઈ બલાઈ નાખે અને એવું બધું છે. પાછા રાજકોટ અંદર પૂગી ગયા સિટીમાં અને હવે અહીંયા ચા પીવો, બરોબર. આજે હોસ્પિટલ સેટું છે આપણું, તો અહીંયા ચા પાણી પી લઈએ અને પછી વળી આગળ નીકળીએ, બરોબર. સિટીમાં આવીએ એટલે કે ખર ન હોતી, જાય ચા પાણી પી લઈએ આપણે અને પછી નીકળીએ, બરોબર. ધીમે ધીમે હોસ્પિટલ જવું હોય છે આપણે, બરોબર, હોસ્પિટલે. અને અહીંયા પાર્કિંગ કરવાનું હતું. હોસ્પિટલ કિલોમીટર છે તો પાર્કિંગ છે, આમાં ક્યાં ભેગું કરવું જોવો ત્યાં.
એટલે પાર્કિંગ કરી દીધું ને એ દવાખાને જઈએ, દાદાને ઉતારી દીધા. મેં કહ્યું તમે ઉતરી જાઓ, હું ગાડીમાં કાંઈક ખો ગોતતો, ગોખો હોય તો કાંઈક પાર્કિંગ કરી દે, પણ સિટીમાં તમને ખબર હે ને જગ્યા ન હોય. અમે તો પછી આખો હે પાર્કિંગ હોસ્પિટલનું જગ્યા હે તે મેં કહ્યું હાલો ના, તો પાર્કિંગ કરી દીધું. અને સિટીમાં આવી એટલે મગજ ફેરે જાય સાહેબ, કામ કરવું પડે, તો મજબૂરી આવવું પડે. કંઈ જડે જ નહીં બેહવાનું, ન કે બેહવાનું જડે કે ન કે પાર્કિંગ કરવાનું જડે. વરે હરખું પાર્કિંગ કરે નીકળે તો વરે ટીટ ટીટ કરે વાહેથી. એટલે એવું બધું હે. તો હાલો એ જઈએ હોસ્પિટલની. અને જ્યાં આ બિલ્ડિંગ જ જોવો સાહેબ તમે, હું ત્યાં એવું જોવા મને ચક્કર આવવા મળે. જો આપણે આગળ ઓલું હોસ્પિટલ છે, જો ઓલું દેખાય ને બોર્ડ લાલ કલરનો, એ ઝૂમ કરે દેખાય તમને, એ આ લાલ બોર્ડ દેખાય ને એ આપણી હોસ્પિટલ છે. તો ના જવાનું છે ને દાદાને ઉતારે, હાલો એ જઈએ બરોબર. એવું બધું છે હોસ્પિટલ છે, અંદર જઈએ, જબરી નહીં હો, અંદર જઈએ તો ખબર પડે. તો દાદાને દાખલ કરી દીધા બરોબર. અને બહાર જઈએ હવે જૂ હટવા જાઉં, જૂ હટવાનું ગોતીએ, આમાં કંઈ જરૂર નહીં. મેં કહું દવાખાનાથી બહાર નીકળ્યા અને આખો કાંઈ હોટલ હોય ને તો જૂ હટવા જાઉં, મેળ આવે જઈ તો પછી ઝૂંટે ને પછી નિરાંતે તમને વાતચીત કરીએ. જેવું હા રાજકોટમાં એ જરા ઝૂંટે છે બરોબર, પછી ઝૂંટે ને દેખાડા ખાવામાં કામ આવે. તો આપણે ખાઈ પીએ તો બરોબર, એ જઈએ પાછા હોસ્પિટલે. હા વર આવે દે કે કે કેવું છે કાર્ડ ઉપર હે ને કેટલી પ્રોસેસ લાગી કે કેટલી વાર લાગી જોઈએ. અને આજે તપાસ કરીએ. ખાઈ પી લીધું પછી હેસ પી લીધા, તમે દેખા ચાલો ચાલે હેસ પી લીધા આઠસો રૂપિયાના અને જમાવટ કરી માગે રૂપિયા. ચાલો દવાખાને જઈએ બરોબર. જો આ છે હોસ્પિટલ જે આપણે આવી આવી બરોબર. ગાઈસ કામ કરવું, બે બે થાકે રે. હા હા એ થાય કે હુવે જઈએ પણ હુવાનો જ નહીં, આમાં કેમ મેળ કરવું. જોતા હાવ પ્રાહવે એવું તો રખડે રખડે પછી તો દવાખાનામાં કંઈ હુવાય ન જાય. જતા પગથિયે બેઠા હું જોતા ખરી હુરી ઉઠે જો. પણ આમાં કોકને દુઃખને આપણે તો ખરી ઉજાગરા કરવા પીડાઓ ભોગવ્યું. એ જઈતી વિશે જિંદગીમાં કોઈ દી સુખ જ નહીં જડે આપણી, ને દુઃખી જ રહેવાના. એ શેકાઈ જાય અંદર. હા બેઠા બેઠા પૂરું થયું મારું તો. હા કે એસી ઢાઢ એવી લાગે. અમે ગામડાના માણસો, અમને આ એસીની હવા ન ફાવે તોય ધરાર હવા આપે. કામ કરવું લ્યો. આ બહાર નીકળ્યો મેં તડકાનો ઘડીક નીકળે, અંદર તો બફાઈ જાય. પાછી એના ફોનમાં વીડિયો ઉતારવાની મનાઈ છે. જાડો મોટો એ છૂટતા હે પણ એવી કોણ ડખા કરે રોગો રોગા. પછી મારે ત્યાં માથાકૂટ કરવી, તમને તો પછી મારા ખબર હે ને. જો આ બહાર નીકળે બિલ્ડિંગ જ જો, હું તો ઉછું જવાનું દડે પીડ્યો કે આ બિલ્ડિંગ છે કે કામ આમાં કાં ઉપલે માલિકી રહેતા હોય તો કામ આપણા રીતે મગજ મૂકી દઈએ નથી હેઠું કોઈ જોવો તો કામ ગરમી હાબા થાય. મેં મેં આવે જાય તો સારું. બહાર ઊભો મેં હાલો મસાલા બસાલા નેસો મારતો આવા. આખો મસાલા નો ભાવે સિટીના, આપણે આપણે ગામડાને એવા એટલે આપણે ગામડા મસાલા ભાવે, સિટીના મસાલા નો ભાવે, એટલે એવું બધું છે. જ્યાં બહાર ઊભો આમ ફરતી બિલ્ડિંગ હોય, આમાં કાંઈ ઝાડવા દેખાતા નથી, બેસ્યા ઝાડવા દેખાય મને હવા ખા થી મેં હાલો હવા ખાતો હવા. બધાને ઓપરેશનનો વારો આવે ગો અટાણે થઈ જાય આપણે કલાક એકમાં, એટલે પછી કાલે રજા આપી દઈએ કે કામ કરે એવું. ઓપરેશન થઈ જાય પછી ખબર પડે કે રજા આપે કે નથી આપતા, આજ આપે કાલે આપે, એટલે એવું બધું છે બરોબર. હું ચાર્જર લેવા આવ્યો, મેં કહ્યું આ ફોનમાં તો ભરાવા ના ફોન જાતની વસે મરી જાય તો વરે કાં કે ભૂકા મારવા જાય. મેં કહ્યું વિડીયા જોવા થાય તેની જાતની વસે હું દોડું લેવા આવ્યો, પણ સવારે મને મગજમાં નીકળે એક વખત આમાં હે ને ઉતાવળમાં ખબર જ ન પડે, એટલે એવું બધું છે. તો જ્યાં ગાડી આવ્યો હું દોડું લેવા, હા ગાડી એક તો હે વીસ કિલોમીટર સેટી, એટલે એટલું તો હાલે ને આવવું પડે, પણ બધી એવું કરમની પીડા હોય ને કોઈનું હાલે નહીં ને, એટલે એવું બધું હે. મારો વરાગો પડે વરે હાંજ પડે ગઈ જુહટવાનું વરે કંઈક ગોઠીએ બરોબર ગોઠવીએ. બપોરે તો મેળ આવે ગોતો અટાણે કંઈક ગોઠવીએ. જો બહાર નીકળ્યો હું મેં હારો વર્યો, પાણી પાણી કરી નાખ્યું બધે જોવો જોઈએ ફર્સ્ટ ક્લાસ મેં વરહગો બરોબર. એ વિચારના કે આ કોઈ પોરો નથી ખાતા, ટીટ કરતા નીકળ્યા જ રાખે નીકળ્યા જ રાખે, ઘેર નહીં રહેતા હોય આપણા ગામડાના જે નીકળ્યા જ રાખે ટીટી જવા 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 અને કે બધાને જાનમાં જવા ટીટી કરતા નીકળ્યા જ રાખે નીકળ્યા જ રાખે. હું તો આવે ને એ જ જોવા હોવાનો આરામ. હા કોઈ પોરો નથી ખાતું, વરે આમ કઈ જપ નથી લેતો, ટીટી કરતા નીકળ્યા જ રાખે નીકળ્યા જ રાખે. આ ભંભુડી વાળાને ખબર નથી પડતી. બીજું બધું તો સમજાણું પડે સિટીમાં હાલે ને જવાનું જમાટ આવે. જો અટાણે જરાક હાલે નીકળ્યો રોડ ઉપર, હું જરાક આટો મારે કાવ માહોલ કેવો છે, પણ આ કોઈ પાસે ટાઈમ જ નથી કે પાંચ મિનિટ ઊભા રહીએ, વાવડ કાઢે, રામ રામ લઈએ. આપણે કે ગામડામાં જઈએ એટલે કોઈ મોટરસાયકલ નીકળે તો રામ રામ લઈએ, હાલ ચાલ પૂછે, ફાકી બાકી ખબર. આ તો કોઈ પાસે ચા પીવાનો ટાઈમ જ નથી. હું નીકળો જો ઊભો ઊભો જોવા મેં આમાં કોઈ ઊભો રહીએ તો આમાં કોઈ ઊભું નથી રહી. આમાં કોઈકની ગાયરું દીધી હોય તો કોઈ હાબુટ જ જોઈએ. આપણે તો ગામમાં કોઈક હાબે કોઈકની ગાય કે દે લઈએ તો તે વાર પાછો વરે દેવાવાળી કરે, આવે ને ઊભી રાખે ને શિયાળા જવા દે, લોટારે લોટારે મારે. આ તો કોઈ ટાઈમ જ જો તો લીવરો લીવર જાય બધા જવા લે. આ કોઈ ટાઈમ જ નથી લાગતો ઊભો રહેવાનો. ખરેખર સાહેબ મોજતા ગામડામાં જ છે. જો હાંભો મોલ હે ને તમને દેખાણા ઝૂમ કરે જરો, જો લાઈફસ્ટાઈલ મોલ હે ને, ના હું જવાનો વિચારે પણ ભમરાનું પણ ખિસ્સામાં એવું કઈ નથી. વરે એ થાય કે ના જઈને વરે વેલ્યુ ડાઉન થઈ જાય તો મારી વરે એક બે જણ ઓળખતું હે જો ઓળખેતા કોણ આપણે એડા સિટીમાં, પણ તોય વરે એ થાય કે ના જાય ને વરે જવા લ્યો. હા મોલું નહીં તારે. આ આર કે સુપર મેટ આપણી બહુ ઇંગ્લિશ ન આવડે. જવા લે બિલ્ડિંગ. હા હા જમાવટ છે બાકી સાહેબ રાજકોટમાં.
આમાં સાઈડમાં આવી પણ નકામાં રોડ પાસે ઉભા તો લેતા જાય મણી, એટલે જમાવટ છે. બાકી એ તારે બેઠો બેઠો હું તો બકવાસ કરા, આમાં કોઈ હા ભૂઈ નથી જોતું મારે ત્યાં. હા તા સાહેબ કોઈ પાસે ટાઈમ જ નથી ને, સાચી વાત છે સાહેબ. એટલે બાકી સાહેબ જિંદગી હે મોજ મજા કરેલી હોય ને તો ભેગું આવે. બાકી સાહેબ આમાં તો કોઈ પાસે ટાઈમ જ નથી ઊભું રહેવાનો. એટલે કાલુકમાં ઊભો મેં કોક આવે કોક આવે કોક ફાંકી ખબર આપણી ગામમાં હોય ભાઈ દૂધ દેવા જાય તો ન કોક ને કોક ભૂટકે જાય ફાંકીઓ ખવાય ઠંડુ પીવાને. પણ આ ઈ માયનું કંઈ છે જ નહીં. જવા લે બધે આ જાય છે જવા લે. હું બસ તો બકવાસ કરવાની, એ ભાઈ જરા ફોનમાં જોતો જાય, હું તો હા જોઈએ પણ હાલો ને જીવું હોય હું નાસ્તાનો કંઈક મેળ કરાયો. આપણે રાજકોટ આવ્યા હતા બરોબર દવાખાને ના દાદાને લઈને, તો ત્યાં નાસ્તો કરવા નાસ્તો પાણી કરવા નીકળ્યા તો આ ભાઈ મળે કે મને આ બાજુ સોસાયટીમાં રહીએ છે અને અમે આગળ વાતચીત કરી મળ્યા અને બહુ મજા આવી ગઈ. તમને પોરબંદરથી અહીંયા મને મળી ગયા, બહુ રાજી થયો. અને
ભાઈના વિડીયો આપણે જોઈ છીએ ડેલી, બરોબર.
હા
અને ભાઈનું કામકાજ સારું છે, બોલવાની સ્પીચ આપણે બહુ પસંદ આવે છે, બરોબર. ભાઈનું કામકાજ સારું છે એટલે નાસ્તો કરવા આવ્યા, અચાનક ભેગા થઈ ગયા છે. પણ ભાઈ બહુ મસ્ત માણસ છે, મળીને બહુ આનંદ થયો આપણને, બરોબર.
Desi એટલે નાસ્તો આગળ કરી લીધો અને મજા આવી ગઈ મળીને. હું જતો હતો મારી ગાડી છે ને ધડકા કાઢવા, તો આ પાસે મંદિર છે હનુમાન દાદાનું મહાદેવનું, બહુ મસ્ત છે. જો ત્યાં આગળ ગાડી આટો મારતો જાય ને તમને બધાને દેખાડતો જાય. જ્યાં માતાજીનું મંદિર છે ખોડિયાર માનું, જો આ મહાદેવનું મંદિર છે અને વાં એક હનુમાન દાદાનું મંદિર છે. તમે કહો હાલ ને રસ્તામાં હેઠો જરાક જતો જાય, આ દવાખાનાની પાછળ જ છે એટલે બહુ મજા આવે. મારે આગળ ધ્યાન પડ્યું, નકર તો આખો દી આવતો રહે કઈ તને ગપ્પા મારાતા. પણ હાલો એવું તમે ગાડી ધડકા કાઢી દાદાને જોઈએ હતી. બહુ મસ્ત મંદિર છે, અત્યારે શાંત વાતાવરણ ને જમાવટ આવે. જય મહાદેવ, જય બજરંગબલી, જય મા ખોડિયાર. તો ગાડી પૂગે બરોબર, તો એ દાદાને ધડકા કાઢીને દે આવવા હું દાદાને હુવે જાઉં અને અમારે હુવે જવાનું. આખો દી આ દવાખાને માટા ફેરા કરે કરે દવાઓ ને બિલું કરે કરે થાકી રહ્યા ઉભે ઉભે. તમને ખબર છે કે દવાખાને જઈએ એટલે થાકોડો કેવો લાગે એ. પણ એટલે ધડકા કાઢવા આવ્યો તો મેં કે ધડકા કાઢે ગોદડાને ધડકાને દાદાને દે આવે, પછી મારે કાંઈક હુવાની જગ્યા ગોતવી જોઈએ, કાં ગાડીમાં મરવું જોઈએ પાછું. દવાખાનામાં હે જગ્યા ઉપર બીજા રોકાઈને બે ગયા એમાં કાં હાકડા મકડા મારે હોવું. એમાં રાતે વારે કોઈક ગેસ બેસ છોડે તો વરે રાતે મૂંઝાઈને મરી જવું, એના કરતાં કાંઈક બહાર નીકળી જવું સારું. તો વિશાળ ગાડીમાં આવે ને હુવે જા. એટલે કેટલા વાગ્યા તો આ ટાઈમને ખબર ન પડે સાહેબ, દવાખાનામાં આવીએ ને એટલે જો અગિયાર થયા ફીટો ફીટ. એટલે હું હુવે જા, હું થાક્યો અને તમે બધા થાક્યા અહીંયા પછી આખો દી કામ કરે કરે બરોબર. તો ધડકા કાઢે દાદાને દે આવે પછી મારે કંઈક હુવાની વ્યવસ્થા કરા. જોકે આપણા ફેન ફોલોઈંગ રાજકોટમાં ઘણા બધા છે, પણ અત્યારે કોઈની હેરાન ન કરે ને રાતે કે રાતે અગિયાર વાગે કોઈની હેરાન કરે કે ભાઈ મારે હુવા આવવું, કોઈને કહેવાય સારું લાગે તો એ તો હું તો આગળ ગમે ના ગોતે લે ગાડીમાં અથવા તો પછી ગમે ના એ સાહેબ બાબા લાગવા કલ્લે આગળ આપણે સિક્યુરિટી વાળા આગળ ફાંકી ખવારી સિક્યુરિટી વાળાને એટલે કાંઈ ખુવા દી હે ને કાં ચાર પાંચ કલાક ખુવું એમ થોડા કોઈ ના પાડે. એવું બધું કરી તો હાલો અગિયાર વાગે ગયા તમે બધા હુવે જાઓ.
તો બધા હસતા ખેલતા રહ્યો, રાજી રહ્યો અને મોજ મજા કરતા રહ્યો અને બધાને મોજ મજા કરાવતા રહ્યો. નવા હોય સબસ્ક્રાઈબ જરૂર કરી લીજો. તો મળીએ કાલુના બ્લોગમાં.